વિદ્યાર્થી મિત્રો, આપણે 10th ક્લાસનું 12th lesson જોતા હતા, ઝબક જ્યોત, જે આપણે પેજ નંબર 62 લાસ્ટમાં જોયું હતું. હવે આપણે પેજ નંબર 63 ઉપર આવવાનું છે. તો જોઈએ લાસ્ટમાં પેજ નંબર 62 ઉપર કે જ્યારે દીપક છે તે એટલી ગંભીર હાલત હતી અને ત્યારે એ એના બાને કહે છે કે બા, જે મારા જેવા જે હજારો બાળકો જે ઉત્તર કોરિયામાં જે પોતાના એટલે કે કોરિયાની અંદર જે પોતાના દેશ માટે હજારો બાળકોએ પ્રાણ આપી દીધા હતા, એ એમના મારા પિતાજીને એ કેમ નહીં સમજતા? એને તો ગૌરવ લેવો જોઈએ કે હું રાષ્ટ્રધ્વજ ચડાવવા ગયો અને ત્યાંથી પડી ગયો છે. મેં કોઈ દેશ માટે એવું કામ કરીને જાઉં છું કે લોકો છે તે મને વર્ષો સુધી યાદ રહેશે. મેં બીજું કશું એવું કામ કર્યું નથી. તો મારા પપ્પા એટલે કે મારા બાપુ મારા ઉપર કેમ ચીડાય છે, કેમ ગુસ્સો કરે છે? અને છેલ્લે જ્યારે એ મીનાબહેન કહે છે, એના માથા ઉપર હાથ ફેરવીને, બેટા, તું થોડી વાર સૂઈ જા ને, એ બધી વાતોનો છે તું હવે રહેવા દે ને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટમાં ત્યાં સુધી જોયું હતું. હવે આપણે આવી જઈએ પેજ નંબર 63 ઉપર. દીપક વાચાળ થતો જાય છે, આંખ વધારે ગહન બનતી જાય છે. ઉર્મી, બપોરે બા જરા સૂઈ ગઈ ત્યારે તું આવીને મને કહી ગઈ ને કે બાપુએ આપણા રામાને સુંદરને મારીને મારીને પૂરી દીધો છે અને છોડાવો કે નહીં? ઉર્મીનો હાથ પકડે છે, કેમ બોલતી નથી? અહીંયા જ્યારે એ દીપકની સાથે એ રામો જેના ઘરની અંદર કામ કરતો હતો, એનો છોકરો છે તે દીપક સાથે હતો. એટલે તેના પિતાજીએ શું કર્યું તો કે જ્યારે બધા લોકો સૂઈ ગયા ત્યારે ઉર્મીની બાજુમાં ગઈ ત્યારે એણે કીધું કે પિતાજીએ તેને છોડ્યો કે નહીં, કારણ કે એણે એને જેલની અંદર પૂરી દીધો હતો, કારણ કે એ ઉપરી અધિકારી હતા, એટલા માટે એને ખબર કે આને જ એને ચડાવ્યો છે, કે રામાના પુત્રએ જ એને ચડાવ્યો છે, કે કારણ કે એટલા માટે છે તેને જેલની અંદર પૂરી દેવામાં આવ્યો છે. એને કહે છે, એને છોડો કે નહીં? ઉર્મી ધીમે સાદે બીકથી, બાપુએ હજી એને છોડ્યો નથી. વળી બાપુ તો કહેતા હતા કે હવે રામાને અહીંથી રજા આપવી પડશે. એ સાંભળ્યું છે ત્યારથી સુંદરની મા અને રામો રડ્યા જ કરે છે. અહીંયા એવું જો ઉર્મી કહે છે ધીમે સ્વાદે બીકથી, કારણ કે એના પિતાજીનો ડર છે એટલા માટે કહે છે, બાપુ તો એવું કહે છે કે એને છોડવાનો હવે નથી. અને બાપુ તો એમ કહેતા હતા કે હવે એને ઘરની અંદરથી કાઢી નાખવાનો છે, એને અહીંયા ઘરમાં રાખવાનો નથી. અને ત્યારથી તેની બા સુંદરની મા અને રામો છે તો કન્ટિન્યુ રડ્યા જ કરે છે. એને ખબર પડી કે હવે અમને રાખશે નહીં. આગળ દીપક અસ્વસ્થ થઈ આંખો મીચી દે છે, એના બીડેલા પોપચામાંથી આંસુ દળે છે. બાપુ, એવું શા માટે કરો છો? મને એ નહીં ગમતું. એમાં સુંદરનો વાંક જ ન હતો. એ તો વાવટો લેવા નહોતો જાતો. મેં એની સાથે અબોલા લેવાની વાત કરી એટલે ડરતો ડરતો ગયો. ત્યાર પછી પણ એણે તો કેટલી વાર મને ના પાડી, એમાં એનો વાંક નથી. બાપુ, એને છોડી દો, રામાને રાખી લ્યો, નહીં તો હું હિબકા ભરી રડવા લાગ્યો. જો અહીંયા હવે દીપક તેના પિતાજીને કહે છે, આંખ મીચી દે. અને જ્યારે એના આંખ છે તે એકદમ ગહન ઊંડી થતી જાય છે, એ એના પિતાજીને કહે છે, પિતાજી, એમાં રામાનો કોઈ, સુંદરનો કોઈ વાંક નથી, કારણ કે સુંદર તો એ વાવટો લેવા માટે જતો જ નહોતો, કારણ કે એને મેં અબોલા એટલે કે એની સાથે હું નહીં બોલું એવો મેં એને ડર બતાવ્યો, એને મેં ધમકી આપી, એટલા માટે વાવટો લેવા ગયો. એમાં એનો કોઈ દોષ નથી, એણે મને પછાડ્યો પણ નથી, એમાં એનો કોઈ વાંક નથી. તમે એના પપ્પાને એટલે કે રામાને તમે રાખી લ્યો, નહીંતર હું તમારે એટલે કે પછી રોવા લાગે છે કે હવે પછી એ વાક્ય અધૂરું રાખે કે હું તમારી સાથે પણ હવે બોલીશ નહીં, તમે રામાને આપણા ઘરે રાખી લ્યો. આગળ સર અમલ ગળગળા થઈ દીપકના ઓશિકા પાસે જાય છે અને માથે હાથ મૂકે છે. સર અમલ છે તે ઓશિકા પાસે જાય છે અને સર અમલ છે તે ગળગળા થઈ જાય અને એ દીપકના માથા ઉપર હાથ મૂકે છે. બેટા, તું કહીશ એમ કરીશ, પણ હમણાં તું સૂઈ જા. દીપક હવે એના પિતાજી છે તે માની જાય છે. બેટા, તું કેમ કરીશ, પણ હમણાં તું થોડી વાર માટે સૂઈ જા. દીપક, બાપુ, તમે મારી પાસે જ બેસો ને, અને તું ઉર્મી અને બા, તને ઊંઘ આવે તો તું ઉઠીશ નહીં હો. આજે તમે સૌ મારી પાસે જ રહેજો, પાસે જ હો. અહીંયા દીપક છે તે હવે એના બાપુ માની જાય છે એટલે ખુશ થઈ જાય છે. એના બાપુને કે, બાપુ, તમે મારા બાજુમાં જ બેઠજો, ઉર્મી તું પણ બેઠજે. એના બાને કહે છે, બા, તને ઊંઘ આવે ને તોય તું એ સૂતી નહીં, પણ આજે તું મારી પાસે જ રહેજો, બધા રહેજો હો. મેના, અમે સૌ અહીં જ છે બેટા, હા, તું નિરાંતે સૂઈ જા. હવે એના મમ્મી કહે છે, બેટા, અમે અહીંયા જ છે, પણ તું થોડી વાર માટે સૂઈ જા. આગળ દીપક, બા, મને ઊંઘ નહીં આવતી. બા, મને ઊંઘ આવતી નથી. જરાક મટકું મારું છું ત્યારે સ્વપ્ન આવે છે કે બાપુ વાવટો ઉતારી લેવા આવ્યા હતા. મને ઝબકીને જાગું છું, પછી બાપુને અહીં ભાળી શાંત થાઉં છું. ઉર્મી, જા તો જોઈ આવજે, વાવટો બરાબર છે કે નહીં. જો અહીંયા એ દીપક જ્યારે થોડી વાર માટે, 2 મિનિટ માટે ઊંઘ એટલે કે આંખ બંધ કરે ને તો તરત જાગી જાય છે. એને એવું લાગે છે સ્વપ્નમાં કે એના બાપુ, એના પિતાજી છે તે વાવટો ઉતારી લે છે અને વાવટો ફરકવા દેતા નથી, એટલે તરત જ જાગી જાય. પણ જેવા તેના બાપુને જોઈ એટલે પાછો તે એ શાંત થઈ જાય છે. એ ઉર્મીને કહે છે, હા તો બેન, વાવટો બરાબર ફરકે છે કે નહીં, જોઈ આવતો. સર અમલ, બેટા, એ બરાબર જ છે, તું હવે શાંત રહે. જિંદગીભર સેવેલી મારી આ વિચારસરણીઓ જાણે કે કડક ભૂસ કરીને તૂટી પડશે. હવે બસ બંધ કર બેટા, બધું જ બરાબર છે. હવે એના પિતાજી હારી જાય છે. એ કહે છે, બેટા, બધું બરાબર છે, કારણ કે મારી જિંદગી જ સેવેલી હતી. હવે મારી વિચારસરણીઓ બધી ખલાસ થઈ ગઈ છે, બધી કડક ભૂસ એટલે ભાંગીને એ કટકા થઈ ગઈ છે. હવે તું બધું બંધ કર બેટા, એ બધું બરાબર જ છે. દીપક, શું બોલી ગયા બાપુ? તૂટી પડે છે? આપણો બંગલો તૂટી પડશે? એનું કારણ કહું? જુઓ, તમે આપણા બંગલા ઉપર રાષ્ટ્રધ્વજ ચડાવતા નથી ને, તેથી જો તમે ધ્વજ ધજા ચડાવો ને તો એ અડગ ઊભો રહેશે. જો અહીંયા દીપક શું કહે છે? એના બાપુ જેવું એ બધું ભાંગીને ભૂસ એટલે કે બધું ખતમ થઈ ગયું એમ કહે છે. ત્યારે દીપક એવું બોલે છે, હું શું પપ્પા, આપણો બંગલો તૂટી પડશે? એનું કારણ એક જ છે કે તમે બંગલા ઉપર એ રાષ્ટ્રધ્વજને ચડાવવા નથી દેતા ને, એટલા માટે જ એ બંગલો છે તે અડીખમ રહેશે નહીં. જો તમે રાષ્ટ્રધ્વજને ચડાવવા દો તો આપણો બંગલો છે તે એકદમ અડીખમ રહેશે, એને કશું થશે નહીં. મેના, હવે સૂઈ જા બેટા, તારું માથું ચડશે. હવે તેની મા કહે છે, બેટા હવે થોડી વાર સૂઈ જા ને, તારું માથું દુખશે એટલે કે ચડશે. દીપક આંખો મીચી જાય છે. થોડી વાર શાંતિ પથરાય છે. સૌ એકમેકની સામે ચિંતાતુર નજરે જુએ છે. થોડી વારે દીપક આંખો ઉઘાડે છે. જ્યારે તેની બા કહે છે એટલે થોડી વાર માટે તો આંખો બંધ કરી દે છે, પણ થોડી વાર પાછો આંખો છે તે બધા જ લોકો શાંત થઈ જાય છે. ફરી વખત પાછો આંખો ખોલે છે અને ત્યારે થોડી વાર દીપક છે તે બધા સામો છે તે એ જુએ છે. દીપક, ઉર્મી, જો 9 વાગ્યે બરાબર 9ને ટોકરે હું અહીંથી ફરવા જવાનો છું. તું મારી સાથે આવવાની હોય તો તૈયાર થઈ રહેજે. સુંદરને પણ તૈયાર થવા કહેજે હો. જો અહીંયા દીપક જ્યારે આંખ ખોલે ત્યારે દીપક છે તે ઉર્મિને એટલે કે એની બહેનને કહે છે કે ઉર્મી, જો હું ફીટ 9ના ટકોર એટલે કે 9 વાગે એટલે 9 o'clock હું 9 વાગે અહીંયાથી ફરવા જવાનો છે. જો તારે આવવું હોય તો તું મારી સાથે આવજે અને સુંદરને પણ આવવું હોય તો એને તૈયાર થવાનું કહી દેજે, કારણ કે બધા આપણે સાથે ફરવા જવાના છે હો. ફરી આંખો મીચી જાય છે. ડૉક્ટર હરી હરી કરતા અસ્વસ્થ થઈ ઓરડામાં આમથી તેમ એ ટહેલવા લાગે છે. સર અમલ અસહ્ય થવાથી બારીમાં થઈ જ આંખો લૂછે છે. મીનાની આંખોમાં શ્રાવણ અને ભાદરવો છે. દીપક થોડીવાર ફરી આંખો ઉઘાડે છે. અહીંયા ફરી વખત છે તે એ આંખો મીચી દે છે. ડૉક્ટર છે તે હરિહરિ ભગવાનનું નામ લે છે અને અસ્વસ્થ ઓરડામાં એ આમ તેમ આંટા મારવા લાગે છે. તે સર અમલ જે દીપકના પિતાજી છે બારીની બાજુમાં જઈને એને હવે રોવો આવે છે. એની આંખમાંથી આંસુ નીકળે એટલે તેના આંસુને છે તે લૂછે છે. મીના બહેનના આંખમાં એટલે કે દીપકના મમ્મીના આંખમાં તો શ્રાવણ અને ભાદરવો એટલે કે બંને આંખમાં કન્ટિન્યુ આંસુ છે તે ચાલતા કન્ટિન્યુ વહે છે. એના આંસુ બંધ થતા નથી. ફરી વખત જે દીપક છે તે આંખ ઉઘાડે છે. આગળ શું થાય છે હવે? બા, તું આવીશ ને? બાપુનું કામ નથી. આપણે જંગલમાં જઈને વાવટો ખોડીશું, ત્યાં કોઈ આવશે તો તકરાર કરશું. ફરી વખત જ્યારે આંખ ખોલે ત્યારે મીનાબહેનને કહે છે, મા, તું મારી સાથે આવીશ ને? તારે જો આવવું હોય તો કંઈ વાંધો નહીં, બાપુને નહીં લઈ જવાના. બાપુને આપણે જંગલમાં લઈ જવાના નથી. આપણે જંગલમાં જઈ અને વાવટો ખોડશું અને કોઈ ત્યાં આવશે ને એની સાથે તકરાર એટલે કે એની સાથે ઝઘડશું. આપણે કોઈને આપણે પહોંચવા દેશું નહીં. ફરી આંખો મીચી જાય છે. એનો શ્વાસ ચડતો જાય છે. હવે જ્યારે અહીંયા આંખ બંધ કરે છે ત્યારે હવે એનો શ્વાસ ચડે છે, એટલે કે એનો ઊંડો ઊંડો શ્વાસ છે તે હવે ચડવા માંડે છે. એનો શ્વાસ છે તે ધીમે ધીમે વધારે ચડતો જાય છે. નંદરાય, સાહેબ, હું જઈશ કાંઈ કામ પડે તો ટેલિફોન કરજો. આપને ત્યાં વાવટો ચડ્યો તેની કોઈને પણ જાણ નહીં થવા દઉં, એટલે બેફિકર રહેજો. બાકી તો મને આવા કુમળા મગજને બહેકાવી મૂકનાર બે જવાબદાર. અહીંયા નંદરાય છે તે ત્યાંથી રજા લે છે સર અમલ દેરાસરી પાસે. તેને કહે છે કે તમે જરાય ફિકર નહીં કરશો, કાંઈ પણ કામ હોય તો મને ટેલિફોન, એટલે કે ત્યારે ટેલિફોનની સુવિધા, મોબાઈલની નહીં હોય, એટલે કે તમે મને ફોન કરી આપજો, હું તમારું બધું જ કામ કરી દઈશ. અને હા, જ્યાં તમારા મકાન બંગલા ઉપર જે વાવટો ચડ્યો છે એ વાવટાની જાણ હું કોઈને થવા દઈશ નહીં, તમે બેફિકર રહેજો, એની તમે ચિંતા કરતા નહીં. હું જાઉં છું અને આવા નાના નાના બાળકોનું પૂરેપૂરું ખ્યાલ રાખી, તમે એનું ટેન્શન લેતા નહીં. તમને કોઈ પણ બાબતની જરૂર પડે તો મને એ બેફિકર ફોન કરજો, એટલે કે ટેલિફોન કરજો. આગળ છેલ્લો લાઈન છે અહીંયા પેજ નંબર 63 ઉપર. સર અમર એકદમ ફરીને, ઠીક ઠીક નંદરાય, પધારજો, તમારો ખૂબ ઉપકાર થયો. નંદરાય જાય છે. થોડીવાર કોઈ જ બોલતું નથી. ઉર્મી ધાબાની માફક ઘડીક બહાર જોતા સર અમલ, અહીંયા સર અમલ છે તે એક નંદરાયભાઈને છે તે, એટલે કે નંદરાય કાકાને રજા આપે છે, તમે તારા જાઓ, તમારો ખૂબ ખૂબ આભાર કે એટલી મારી તમે હેલ્પ કરશો. અહીંયા નંદરાય છે તે જાય છે અને થોડીવાર બધા છે તે એકદમ સારી, કોઈ બોલતું નથી, એકદમ શાંતિ પસરાઈ જાય છે. ઉર્મી છે તે ધાબાની માફક ઘડીક બહાર જોતા એ સર અમલ, એટલે કે ઉર્મી છે ધાબાની એટલે કે બાજુમાં છે તે જોયા કરે છે પણ કશું બોલતી નથી. અહીંયા છે તે આપણે પેજ નંબર 63 જોયું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત તમે આ વિડીયોને એકવાર સાંભળી લો અને એક એક લાઇનને ધ્યાનથી સાંભળતા જજો, કારણ કે આમની અંદરથી ઘણા બધી પ્રશ્નો છે તે પૂછાવાના છે. તો ફરી વખત આ વિડીયોને એકવાર ધ્યાનથી સાંભળી લો, પેજ નંબર 63નો. Thank you.